Rajkot જિલ્લાના ઉપલેટામાં સર ભગવતસિંહજી મહારાજની એકસો ને સાહીઠમી જન્મજયંતિ નિમિત્તે ગોંડલ બાપુની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ધોરાજી ખાતે સંગ્રામસિંહજીના ઘરે સર ભગવતસિંહજીનો જન્મ થયો હતો. ગોંડલ સ્ટેટના રાજવી તરીકે ભગવતસિંહજીને ઉપનામ તરીકે લોકો ગોંડલ બાપુ કહીને બોલાવતા હતા. વર્ષ ઓગણીસો ચોર્યાસીમાં પોતાના કાર્યની શરૂઆત કરી હતી અને પ્રથમ ટેલિફોનિક લાઇન તેમણે અઢારસો સિત્યાસીમાં નાખી હતી. જ્યાં ગોંડલ સ્ટેટના સમયમાં ગોંડલ બાપુનું અતિપ્રિય શહેર ઉપલેટા હતું, જેથી ઉપલેટાના રોડ રસ્તા ગોંડલ બાપુ દ્વારા ખૂબ જ પહોળા અને ચારે દિશાઓથી શહેર એક સરખું દેખાય તેવી બનાવટ કરવામાં આવી હતી. ગોંડલ બાપુના રાજમાં તેમના નિયમો ખૂબ જ કડક હતા, જે લોકો માટે અને અતિ ફાયદાકારક સાબિત થતા હતા. તેમજ દરેક લોકોએ તમામ પ્રકારની સુખ સુવિધાઓ મળતી રહે તે માટે ગોંડલ બાપુ દ્વારા ઝીણવટભરી તકેદારી રાખવામાં આવતી હતી. આ રીતે ગોંડલ સ્ટેટના તમામ લોકો બાપુને ખૂબ જ માનતા હતા અને આજ દિન સુધી ભૂલી શક્યા નથી. મહારાજની એકસો ને સાહીઠમી જન્મજયંતિ નિમિત્તે ઉપલેટા શહેરના બાવલા ચોક ખાતે ગોંડલ બાપુની પ્રતિમાને શહેરના તમામ રાજકીય, સામાજિક હોદ્દેદારો, નગરજનો, યુવાનો સહિતની બહોળી સંખ્યામાં લોકો દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat live.